તો કોંગ્રેસ નેતા મહેશ રાજપૂતે સરકાર પર પ્રહારો કર્યા છે. તેઓએ કહ્યું કે સરકાર શિક્ષણ માફિયાના પ્રેશરમાં આવી ગઈ છે. સરકારે શિક્ષણ માફિયા પાસેથી ફાળાઓ ઉઘરાવેલા છે. ગુજરાતની 75% સ્કૂલો સોગંદનામા ઉપર ચાલે છે, જ્યારે બાળકોને જોખમમાં મૂકવાની વાત સરકાર કરી રહી છે.
જે રીતે સરકાર શિક્ષણ જગતના માફિયાઓના પ્રેશરમાં આવી ગઈ છે અને સરકાર ત્યારે જ પ્રેશરમાં આવે કે જ્યારે આપણે ભૂતકાળમાં પણ જોયું છે કે શિક્ષણ માફિયાઓ પાસેથી ફંડ ફાળાઓ જે રીતે સરકારે ઉઘરાવેલા છે, ત્યારે ગઈકાલથી સરકાર ક્યાંક ને ક્યાંક બીજા રસ્તાઓ કાઢવામાં પડી છે કે ભાઈ સોગંદનામું આપી દે સ્કૂલના માલિકો, એટલે એમને સ્કૂલ ખોલવા દેવી અને સોગંદનામામાં એવું સોગંદનામું લેવું કે આટલું આટલું આ જે ઘટે છે એ અમે પૂર્ણ કરી દેશું, એવું સોગંદનામું લેવું. પણ આ ગુજરાતની અંદર જ્યારે સ્કૂલ મંજૂર કરવામાં આવે છે ત્યારે એક બિલ્ડિંગમાં મંજૂર કરવામાં આવે અને પછી એમાં સોગંદનામું દેવામાં આવે કે આના નિયમોને ધ્યાનમાં રાખીને ગ્રાઉન્ડ, પાર્કિંગ એ અમે ટૂંક સમયમાં કરી નાખશું અને એના માટેનું અમે આ સોગંદનામું રજૂ કરીએ છીએ. એવી રાજકોટ હોય કે ગુજરાતની 75% સ્કૂલો માત્ર સોગંદનામા ઉપર ચાલે છે કે એ ગેમ ઝોનની અંદર જે યુવાનો ગેમ રમવા આવતા એને પણ ક્યાંક ને ક્યાંક બિયરની સપ્લાય પૂરી કરવામાં આવતી હતી એવી પણ વાત છે. તો આની ઉપર પોલીસે શું કર્યું, એસઆઈટી વાળાએ શું એની અંદર કર્યું, એની કોઈ માહિતી દેતા નથી. અને આ જે તપાસ છે એ તપાસને તમે ક્યાંય ખુલ્લી લોકો સમક્ષ લઈ આવી જોઈએ. એક એક તમે જો એને ચોખ્ખું કરતા હોય તો એક એક વાર એની ચોખવટ કરવી જોઈએ. આ કોઈ એવી તપાસ નથી કે જે તપાસ લીકેજ થઈ જવાથી આ દેશને નુકસાન થતું હોય એવી આ કોઈ તપાસ નથી આવી રહી. એટલે એસઆઈટી છે એની તપાસ ક્યાંક ને ક્યાંક એના આકાઓ દ્વારા એને દબાવવાની વાત છે. સીએમ પોતે આજે એવું કબૂલ કર્યું હોય કે હા, અમારી ક્યાંક ભૂલ થઈ છે, તો આ એસઆઈટીની અમારી જે માંગણી છે એસઆઈટીના અધિકારીઓ હટાવી નોન કરપ્ટેડ અધિકારી આવે તો જ આની સાચી તપાસ બહાર આવશે.